Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં. સુરતમાં નિલેશ કુંભાણીને શોધી આપનારને ઇનામની જાહેરાત કરવામાં આવી હતી. કુંભાણીને શોધી આપનારને પાંચ હજારના ઇનામની જાહેરાત કરાઈ. કોંગ્રેસના નેતા પ્રદીપ સિંધવે જાહેરાત કરી તો ગદ્દારને શોધીને સરખી સર્વિસ કરવાની છે. ખબર આપનારનું નામ ગુપ્ત રાખવાની વાત પણ કરવામાં આવી. સુરત કોંગ્રેસના નેતાની જાહેરાતથી ખળભળાટ મચી ગયો છે.
ભાઈ, જો આજે પણ તમે કોંગ્રેસી હોય તો તમારે વિડીયોના માધ્યમથી કંઈ કહેવાની જરૂર નથી. રૂબરૂ આવી જાઓ. કોંગ્રેસના કોંગ્રેસના લોકો હોય અને સુરતની પ્રજા હોય, આ વચ્ચે આવીને તમે ચોખવટ કરી જાઓ કે ભાઈ, હું આની અંદર દોષી નથી. જે કંઈ જે કંઈ બી ઘટના બની છે એની અંદર મારો કોઈ વાંક નથી. કોંગ્રેસના લોકોના અને સુરતના લોકોના દિલ બહુ મોટા છે. અમે એટલા માટે જ આ પોસ્ટ કરી છે કે ભાઈ, અમારે નિલેશભાઈને શોધી આપનાર ને અમે પાંચ હજારનું એટલા માટે ઇનામ આપીશું કે ભાઈ, નિલેશભાઈને જે શોધી આપે. અમારે નિલેશભાઈ પાસે ફક્ત એક જ સવાલ છે કે ભાઈ, તમે જે સોશિયલ મીડિયા ઉપર વાતો કરો છો અને જો તમારો વાંક નથી તો આની અંદર વાંક અને ગુનેગાર કોણ છે? અમે ફક્ત આટલી જ વસ્તુ જાણવા માંગીએ છીએ. બીજી વસ્તુ જે સર્વિસ કરવાની વાત છે, જો આવા લોકો રૂબરૂ આવીને વાત ના કરી શકતા હોય, પોતાને મન ફાવે ત્યારે ફક્ત સોશિયલ મીડિયા પર આવીને વાતો કરતા હોય, તો આવા લોકોની મગજની પણ સર્વિસ કરવી જરૂરી છે.
કોંગ્રેસને દગો આપીને ગાયબ થયેલા કુંભાણી પ્રગટ થયા. એકવીસ દિવસ બાદ સામે આવેલા નિલેશ કુંભાણીએ કોંગ્રેસ પર કર્યા છે પ્રહારો. મેં કોંગ્રેસને નહીં, કોંગ્રેસે મને સૌથી પહેલા દગો કર્યો હતો. નિલેશ કુંભાણીએ કહ્યું છે, વર્ષ બે હજાર સત્તરમાં મેન્ડેટ આપી મને છેલ્લી ઘડીએ દૂર કરવામાં આવ્યો હતો. મને થયેલા દગાનો બદલો મારા કાર્યકરોએ લીધો છે. કોંગ્રેસે મારી ટિકિટ કાપી હતી એટલે કાર્યકરો નારાજ હતા જ. ભાજપ વાળા સાથે મારે કોઈ કનેક્શન નથી, કોઈ કોન્ટેક્ટ થયો જ નથી. ઇન્ડિયા ગઠબંધન બાદ કોંગી કાર્યકરો કામ નહોતા કરતા. કોંગ્રેસ નહીં સ્વીકારે તો સ્વતંત્ર સેવા કરીશ. નિલેશ કુંભાણીએ કહ્યું છે, ભાજપમાં અત્યારે જોડાવાનો કોઈ વિચાર નથી.
આ ચૂંટણી પતે પછી મારે હાજર થવું હતું. મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય. બાકી તમે જાણો છો, બે હજાર સત્તરમાં કોંગ્રેસે મને શું કર્યું હતું. અત્યારે ગદ્દારી ગદ્દારીની વાત કરે છે. બે હજાર સત્તરમાં મને ટિકિટ અગાઉ જ કહી દીધું હતું, ટિકિટ તમારી છે, મહેનત કરવા મળો. મેં ખર્ચો કર્યો તો મહેનત કરી હતી. બે હજાર સત્તરમાં વીસ હજાર લોકોને લઈ અને હું ફોર્મ ભરવા ગયો. ત્યારે ફોર્મ ભરવા ગયો, પૂછીને જાઉં છું, છેક કલેક્ટર ઓફિસે પહોંચ્યો ત્યારે મને કે હવે તમે પાછા વળો. મારી સાથે જનતા જોડાયેલી હતી, કાર્યકર્તા હતા, એની સામે પાર્ટીએ ગદ્દારી.